હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સાડા નવ. સાડા નવ થયા ને ત્યાં મમ્મી વહી ગયા છે. મામાની છોકરી હોય ને એને તેડવા જવાની છે, શ્રીમત છે. શ્રીમતનું ફંક્શન સાંજે છે, પણ અત્યારે ખાલી ઘર ઘરના જે તેડવા મૂકવાનું કરે ને એવું છે, તો ત્યાં ગયા છે મમ્મી. કાનુ જો અહીંયા પોપીટથી રમી રહ્યો છે. કાનુ, તે શું કાંડ કર્યા મારા દીકુએ બાવઈ ગયા એટલે? શું કાંડ કર્યા તે બાવઈ ગયા એટલે? હા, કેમ એવું કર્યું? વાગ્યું? ઓય ઓય થયું? ક્યાં ઓવો થયું? ઓ ક્યાં થયું કાનુને? ન્યા એમ એમ વાગ્યું એટલે થયું. અલ અલ. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ભગવદ્ ગીતા અને સમુદ્ર બંને ઊંડા છે, પણ બંનેની ઊંડાઈમાં એક ફરક છે.
હા, શું?
સમુદ્રી સમુદ્રની ઊંડાઈમાં માણસ ડૂબી જાય છે અને ભગવદ્ ગીતાની ઊંડાઈમાં માણસ તરી જાય છે.
હા, સાચી વાત છે. આને છે ને હાર્દિક, પપ્પા ને મમ્મી બોલે ને એટલે એને બહુ દાંત આવે. મમ્મી શ્લોક બોલે અને પપ્પા સુવિચાર બોલે ને એટલે દાંત જ કાઢે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એવું કરે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યા હે આજ કા હાલચાલ?
આજકાલ હાલચાલ અભી ઉઠું ઉઠો છું.
હા
હવે બહાર હમણાં જઈશ
હા
અને પછી ઘરે આવશું બપોરે, અને સાંજે તો આપણે ફંક્શનમાં જવાનું છે.
હા, એ તો છે.
હમ.
આજે સન્ડે કા દિન હે.
હો.
ફાફડા નહીં આયા પપ્પા? આજ ફાફડા ક્યું નહીં આયા?
આજે પ્રોગ્રામ હતો એટલે
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું આજ.
હા, મોડું થઈ ગયું એમ કે જો.
ફાફડા બંધ થઈ જાય પછી અમુક.
આમાં હા, અમુક ટાઈમ થાય પછી બંધ થઈ જાય છે. કાં એટલા વાગ્યા સુધી જ હોય. તો આજે સન્ડે ના દિવસે ફાફડા આજે, હા, પેલા વેલા એવું થયું કે નહીતર સન્ડે ફાફડા હોય જ તે.
આવ્યા નહીં. હા. હમ અને મમ્મીને વહેલા જવાનું હતું.
હા, મમ્મી ગયા હમણાં, પપ્પા મૂકી આવ્યા એમને.
નવ પોણા નવે.
હા, નવ પોણા નવે ગયા.
હમ.
હા,
હમ એટલે પછી
આમ જો આનું, આ જો આ
એ તો હવે એનું ચાલુ રમવાનું.
રાશિ,
કાનો આખામાં ફગવી દેવાનું હોય કઈ? પ્રાશિવ
બધું ખાલી કરી નાખવાનું.
જો તો
બધું કાઢ નાખવાનું.
એમાં આવું મારે પાંચ જ રમકડા રાખવા પડશે હાર્દિક, આજ બધું ખાલી જ કરી.
અત્યારે રમવાનું હોય ને મજા આવે.
હા હા, રમો રમો હો દીકુ. તો મમ્મીનો શ્લોક હું આપું આજે.
આપી દો.
તો એક શ્લોક છે જે આપણે એમ કેમ ઓલું હોય પપ્પા, આપણને એમ મજા ન આવતી હોય કે એમ, તો એ શ્લોકનું એમ કે કે ગાન કર્યા કરવાનું, કૃષ્ણાય વાસુદેવાય વાળો, એ મસ્ત શ્લોક છે.
હા હા, શ્લોક સરસ છે.
તો ચાલો આજે છે ને મમ્મીનો શ્લોક હું આપી દઉં. તો શ્લોકમાં તો એવું છે, આ શ્લોકનો છે ને આપણને આમ મન બધી રીતે આમ શાંત રહે અને આમ અશાંત હોય ને ત્યારે આ શ્લોકનું તમે આમ ઉચ્ચારણ કર્યા કરો ને તો મન એકદમ શાંત રહે. તો એ શ્લોક છે, શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
તો આવો જ છે ને કંઈક શ્લોક હાર્દિક, તો વાંધો નહીં.
હવ, આવો જ છે. હમ.
તો હાર્દિક તો જાય છે બહાર, બરાબર ને?
તો બપોરે શું લોચો ખાવો છે?
રસોઈમાં પપ્પાને આપણે પપ્પા ત્રણ છીએ, શું જમવું છે બોલો? ચાલો
જે કરવું હોય.
પપ્પા એમ કે જે કરવું હોય
લોચો પપ્પાને ખાવો છે, પૂછી જાય તો.
તમે પૂછી જો ડાયરેક્ટ કોન્ટેક્ટ.
ના, એમાં વીડિયો ન બનાવે.
હા, થોડોક જાજુ ખાવું નથી એમ હમ.
નથી જમવું વધારે તો લોચો લેતા આવે હાર્દિક.
હા, થોડોક લાવજો.
તો ચાલો આજે બપોરના ડિન જમવામાં, ડિનરમાં તો નહીં, ડિનરમાં તો આપણે જવાનું છે બહાર.
સાંજે. હા.
હા તો લેતા આવજો લોચો.
હમ.
તો આજે લોચો ખાશું કાનો. કાનુ આજે લોચો કર્યો ને એટલે લોચો ખાઈ લેવી.
<laughs> હા, એ તો અહીંથી અહીંયા સુધી.
કેવું કર્યું જોયું ને તમે? હું પપ્પા છે ને દૂધ ગરમ કરવા ગઈ હતી, મેં કીધું દૂધ ગરમ મૂકી દઉં ને, તો અહીંયા અહીંયા હું મૂકીને ગઈ નીચે ટોપલી આપીને, ત્યાં તો એ પાછળ પાછળ આવે એ અહીંયા કરતો તો જોયું ને તો અહીંયા બધે પોટી પોટી કરી નાખ્યું ભાઈ.
લોચો ખાય. હા હા. સારું, પણ આવી ગયું એટલે એને શાંતિ થઈ ગઈ.
હા જો જો, અને જો મારે મહેંદીનો કલર કેવો આવ્યો જો.
હમ.
બધા એમ કહે કે બહુ કલર સારો આવે ને તો હસબન્ડ પ્રેમ કરતા હોય, તો એવું છે હાર્દિક? જો મારો કલર મસ્ત આવ્યો એવું હોય જો.
હા હોય. હા હોય. હમ. સારા માટે
એમ નહીં તો ન આવતો હોય એને એવું હોય, ન કરતા હોય એવું.
એવું બની શકે, ખબર નહીં હવે, કુદરતી છે બધી.
હા હા તો જો આપણો કલર મસ્ત ડાર્ક આવ્યો છે
હવ.
છે ને. મેં તરત જ તે હાર્દિક દસ દસ પંદર મિનિટમાં હાથ ધોઈ નાખ્યા.
હા.
કાં પપ્પા કાનું જાગી ગયો તો તે પપ્પા લઈને આવ્યા ને મમ્મી નહોતા, ગાર્ડનમાં ગયા હતા, એટલે મેં કીધું લાઈ ધોઈ નાખો, એટલે મેં પછી ધોઈ જ નાખ્યું હતું.
હા, ઘણો આવી ગયો સવારમાં.
તો એ કલર કેવો આવ્યો જો, પ્રેમ.
સવારમાં ઘણો આવી ગયો. હવ, લાલ લાલ થઈ ગયો.
ચાલો તો હવે છે ને મમ્મી આવે ને પછી મળાવું તમને એની સાથે પણ. આજ મમ્મીને છે ને વહી ગયા એટલે મેં શૂટિંગ લેવાનું રહી ગયું હતું. મમ્મી કે તું આવીને શૂટિંગ લઈશ, મેં કીધું હા તમે આવો ને પછી જ લઈશ એમ. તો ચાલો હવે મમ્મી આવે ને પછી મળાવું એને પણ. પ્લાનમાં અચાનક ચેન્જ આવી ગયું છે. પપ્પા માટે બનાવવાના છે વઘારેલા ભાત. પપ્પાને કીધું તમારી ઈચ્છા ન હોય લોચો ખાન તમ તાર ભાત બનાવ્યું, તો પપ્પા કે કાંઈ નહીં, તો મને એ કે ભાત વઘારી દે. એટલે જો પપ્પા માટે ભાત વઘારું છું, હું ને હાર્દિક છે ને લોચો ખાઈ આવશું જઈ. જો અહીંયા મેં તૈયારી કરી નાખી પપ્પાને ભાતની, તે કાંદો બટેકું ને મરચું નાખીને સીધા મસ્ત મજાના સિમ્પલ મજાના ભાત. પપ્પાને પ્રાશિવ બે ખાશે ભાત. ચાલો ફટાફટ વઘારી નાખીએ ભાત. જો અહીંયા ભાત રેડી છે, કુકરે મૂકી દીધું છે. ચાલો તો વઘારી નાખીએ ભાત. અહીંયા જો હાર્દિક મારું બ્લુટૂથ ચેન્જ કરાવવા ગયા છે. જો નવું આપી દીધું ચેન્જ કરી.
ક્યાં હુઆ?
બોક્સ લાવવાનું તો.
બોક્સ લાવવાનું હતું એમ?
હા, ક્યાં નીચે મેં પડે.
બોક્સ તો નાખી ન દીધું હોય હશે. હા,
હેલો,
રાશિ માટે પાઇનેપલ
રાશિ માટે લઈ લો, લઈ લો.
જો કેટલા બધા છે આમ
હા, ઢગલો છે, ઢગલો છે.
કઈ રીતે આમ ઓલી બાજુ જો આખા ટ્રક ભરેલા છે.
હા, બતાવ્યો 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 બતાવ્યો. લઈ લીધા પાઇનેપલ, લઈ લીધા.
લીધું છે, એક છે હજી લીધું, કટિંગ કરે છે, કટિંગ કરે છે.
હા, કઈ નહીં,
આપણું બાકી છે કટિંગ.
કઈ વાંધો. આપણું આપણું કટિંગ થાય છે,
હા, મારું છે.
કટિંગ હો રહા હે હમારા.
અહીંયા શું ખાવા આવ્યા?
લોચો
રેડી ટુ લોચો, ઈટ ટુ લોચો.
રેડી, લોચો લોચો.
બહુ ભાવે આનો, મસ્ત આવે કા?
હમ, મજા આવે.
જો જય ભવાની નો છે. ચાલો લોચો ખાવા કા?
લોચો ખાઓ, લોચો.
તો ચાલો બધા લોચો ખાવા. લોચો, સોડા, સોડા, લીંબુ સોડા.
મસાલા સિંગ સોડા.
જો અહીંયા મમ્મી શ્રીમતમાં જઈ આવ્યા હે કાનો? બા જઈને આવ્યા.
જો
જો નયું નયું સાડી પહેરી, જો નયું નયું.
હવારે એવું જોતો આમ આમ બા બા નવા નવા બાવા પહેરે કા બેટા?
અને એમ કે ભાઈ આ શું પહેર્યું એમ. હે કાનો? એ કાનોડી
ફોન ફેરવી આવડે આવડે કેવું આમ આમ જો.
કાનો. હા, તો મમ્મી આજે તમારો શ્લોક મેં આપી દીધો, બોલો
હે સરસ લ્યો. જય હો.
કાકાનો.
મમ્મા શ્લોક આપ્યો બેટા? હે મમ્મા શ્લોક કર્યો તો લે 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 એ ગલ્લા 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 બાવ તારે દીકો અધ અધ
ગલ્લા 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 ગલ્લા. તો જો અહીંયા બધા રેડી થઈ ગયા છે જવા માટે શ્રીમતમાં. મેં છે ને કાનૂનું બેગ ભર્યું ને એને બધી વસ્તુ કાઢી નાખી એમાંથી. જો અને જો હવે જોવે, અને અહીંયા જો રમકડા કર નાખાય. કેમ કાનો એમાં બધું કપડાં ને એવું ભરી દે? કેમ એવું કરે છો?
તાર કપડા નાખી દે બેટા અંદર.
આ કપડા નાખ દો તારા એમાં.
આ નાખી દે બેટા.
આ કપડા નાખ દે બટા, બસ અંદર નાખ દે.
હા, એ નાખી દ્યો પર્સમાં. Very good. એ તો હજી બીજું બધું ભરશે મમ્મી. જો મમ્મીએ મસ્ત સાડી બીજી પહેરી લીધી છે, હે ને?
બીજી વાત બીજી બેન
હાર્દિકે નથી ચેન્જ કર્યા. જો હાર્દિક નહીં જ કપડાં, મેં કે મેં પહેલેથી સવારથી જ નવા પહેરી લીધા એમ. અને પપ્પાએ ચેન્જ કર્યા.
બેન મેચિંગ થાય ને એમ,
જો પપ્પાએ સવાર જૂના પહેર્યા હતા.
તમારે બેન મેચિંગ થાય ને એટલે
હા, મેચિંગ કોઈ દી કરતા નથી, પણ આ થઈ ગયું ઓટોમેટિક.
કપડા મેચિંગ કરે, કપડા મેચિંગ કરે.
કાકાનું મારે કપડા મેચિંગ કરવા છે.
ના નાખ દે, નાખ દે, જો જો નાખ, ન જાય ને રોવે.
જો જો જો, હા, મારો કાનોડો જવાનું જ કેટલા વાગે?
હમણાં છ વાગે.
તો જો છ માં દસ મિનિટની વાર છે, છ વાગે નીકળવાનું છે એવું. ચાલો હવે ત્યાં જઈને મળી.
જો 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 ફોન કરે કાનું,
ફોન ફોન કરે છે કાનું, કેટલા વાગ્યા એમ કે છો, કેટલા વાગ્યામાં આવીએ એમ કે છો? ફોન કર કે હલો, કેટલા વાગે આવીએ, તમે બધા આવી ગયા છો?
તમે આવી ગયા? જો જો મળ્યો કરે
દાંત ભીડે, જો
મોઢો અલગ પ્રકાર લાગે રે. આજા આજા.
દાંત ભીડે એટલે. હા, ચાલો હવે ત્યાં જઈને મળીએ.
ના ના, પછી ના બધા બેસી ગયા ને જગ્યા એમ કે છે, ના પાડે છે.
જો અહીંયા મિની વડાપાઉં મમ્મી.
હા.
મારા દીકરો, હે દીકરો, હે દીકરો, મમ્મા મમ્મા ઘરે જઈને ખાવાનું બેટા.
બોલો શું દીકુ? મમ્મમ ઘરે જઈને મળશે. તો તાર મમ્મમ ખાવું છે અને વડાપાઉં ખાવું તાર દીકુ?
હે
હમણાં મેડી તમે ખાધું મિની વડાપાઉં?
હા, હજી અમે કઈ મેં જ્યુસ પીધું હતું.
હા.
આયુરસि સર્વતઃ પ્રતિષ્ઠાસि ધાતા ત્વાં દધાતુ વિધાતા.
ત્વાં દધાતુ બ્રહ્મવર્ચસા ભવેતિ. પ્રમાણે કે સોળ સંસ્કાર માણસના થતા હોય છે એના જન્મથી લઈને મૃત્યુ સુધીના. એ એ સોળે સોળ સંસ્કારના એના પોતાના મહત્વ હોય છે. એમાં બીજું સંસ્કાર એ આ સીમંતોનયન સંસ્કારનું છે. અને સીમંતોનયનને આપણે જો છૂટું પાડીએ તો સીમંત અને ઉપનયન મળીને સીમંતોનયન બને. તો સીમંત એટલે કે બ્રેન, દિમાગ, અને ઉપનયન એટલે કે એનું ડેવલપમેન્ટ. એટલે આ વિધિ પાંચથી સાત મહિનાની વચ્ચે જ્યારે માતાને થતા હોય છે ત્યારે આ વિધિ કરવામાં આવે છે. તો અકોર્ડિંગ ટુ સાયન્સ એ આપણે આપણા ભગવાનના પ્રિય છીએ. ભગવાન સદા આપણી સાથે છે, આપણી પાસે છે.
इस कहानी की कोई घटना, कोई पात्र काल्पनिक नहीं है। सिल्वर स्क्रीन के बाद अब जिंदगी की स्टेज पर बच्चे की कास्टिंग अभी जारी है। वो आने वाली है या आने वाला है, ये जल्द ही पता चल जाने वाला है। कोई छोटे छोटे हाथों से हमारा संसार सजाने वाला है। बचपन जीने का एक मौका फिर से लाने वाला है। उंगली पकड़कर किसी नए रास्ते ले जाने वाला है। दादाजी का ये कहना सच होने वाला है, कोई नटखट नानी का आराम चुराने वाला है। और वो जिसने अपना सब कुछ बांटा आधा आधा है, प्यार जिसका बाकी सबसे नौ महीने ज्यादा है। कभी हंसाने।
અહીંયા હતી આજે દીદીની બર્થડે પણ હતી અને એમનું બેબી શાવર પણ હતું, બંને સાથે હતું. એટલે એમના ફેમિલી મેમ્બર્સ બધા જો દીદીની બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા છે. બધા સુથરિયા ફેમિલી અને મામીને એ લોકો પણ I think રહ્યા હતા ઉપર, એટલે દીદીની બર્થડે અહીંયા સેલિબ્રેટ બધા કરી રહ્યા છે. તો અહીંયા જો મામા, મામી અને ધ્રુવીનભાઈ દીદીને ગિફ્ટ આપવા માટે ઉપર ગયા છે સ્ટેજ ઉપર. વિવેક કુમારને અને હિરલ દીદીને ગિફ્ટ આપી રહ્યા છે ધ્રુવીનભાઈ, મામા અને મામી. મમ્મીને છે ને કાકા દાદાના છ બહેનો છે, એમાંથી ચાર બહેનો દીદીને કોંગ્રેચ્યુલેશન કેવા સ્ટેજ ઉપર ગયા છે. ગીતા માસી, મીના માસી, ભાવ માસી અને મમ્મી.
ફલાફલ.
હમ.
મિની ટાકોસ,
જોઉં છું આપણે કેવો લાગે છે.
બીન્સ વાળું હોય.
બે અલગ અલગ. હલો મમ્મી, કેમ છો? જમી લીધું?
તમે હેલો એમને ઉતાર.
હા ના, બરોબર જ બરોબર.
જમું છું જો.
જમો છો? હા લે,
બ્લોગમાં આવશે.
હું કેટલી બટકી થઈ ગઈ.
કઈ નથી, આપણે એમાં છીએ.
જોઈન બહુ જોઈન એવું છે.
કેમ છે જમવાનું?
તો જમી લીધું? લે લે, બાકી છે, પ્લેટ ખાલી છે, ખાલી છે.
એટલે ખાલી પ્લેટ છે.
ઓહો, તમે આટલું બધું કેમ લીધું?
આવજો.
તમે આટલું બધું ડાયટિંગ કરી રહ્યા છો?
તો પછી આ પેટ છે તો હા.
લાઇટિંગ ચાલુ છે, લાઇટિંગ ચાલુ છે. જો અમારે ભક્તિએ જો જમી લીધું છે, સુપડા સાફ કરી નાખ્યા છે.
ફઈનો વ્લોગ લે ફઈનો. ઓહો, આવું ન બતાવાય, કોક એમ કે આવું ખાતા હશે ગોબરું.
જમી લીધું છે એમ એન્ડ કરી નાખ્યો છે. કેમ છે મમ્મી?
મસ્ત પીઝા છે.
મસ્ત છે?
તમે શું છે એમાં?
હો, વાંધો નહીં.
બાકી છે હજી તો.
તો ચાલો પછી મળી.
તો જો આપણે છે ને શ્રીમતમાં ગયા હતા ડોલી દીદીના, અરે હિરલ દીદીના, તો શ્રીમતમાંથી આવી ગયા છીએ અને બહુ બધું મસ્ત મસ્ત જમવાનું છે. એમાં અમુક અમુક વસ્તુ બતાવી ન શકી, પ્રાશિવ રહેતો નતો ને છેલ્લે છેલ્લે, એટલે અમુક વસ્તુ બતાવાય નહીં નથી. એટલે કેવું લાગ્યું તમને આખો પ્રસંગ જણાવજો. અને એ લોકોએ જો રિટર્ન ગિફ્ટ પણ આપી છે બધી લેડીઝને, તો શું આપ્યું છે બતાવે જો હાર્દિક. શું આપ્યું છે હાર્દિક? જો અહીંયા કાનો જો રમે, હું કાનો ને હાર્દિક આવી ગયા છીએ કા, મમ્મીની લોકો હજી છે જમતા હતા એ.
બતાવું છું એ હમણાં એ હમણાં આવશે.
તો જો બધાને ડોલી દીદી એને મસ્ત રિટર્ન ગિફ્ટ આપી છે, પોધા આપ્યા છે, પોધા.
ઓ ભાઈ,
ઓક્સિજન વધે ને હવે.
હમ બે ઘડી માટી નીકળશે.
જો બધી લેડીઝને એક એક આવા પોધા આપ્યા છે. અત્યારે શું કહેવાય, આપણે જંગલો બહુ કટ કરી નાખે છે ને, તે એ બાને એક વૃક્ષ વવાઈ જાય એમ એ લોકોને.
નેચરલ. હા, અને એમાં આ તો એ બરોબર છે, પણ જે આઈપીએલ રમાય ને એ એક ડોટ બોલ જાય ને, ડોટ બોલ મતલબમાં એક રન પણ નો આવે, એટલે જેટલા ડોટ બોલ આખી આખી જે સિઝન પૂરી થાય ને ત્યાં સુધી જેટલા ડોટ બોલ પડે ને એટલા વૃક્ષ વાવવાના.
હમ કોણ વાવવાનું છે?
એ બીસીસીઆઈ હોય ને આપણે જે ક્રિકેટનું બોર્ડ, ક્રિકેટ બોર્ડ, એ વાવશે.
હા, ઇન્ડિયન ઓલાની. હા હા, એવું કીધું એણે.
દર વર્ષે વાવે, દર વર્ષે નિયમ છે, નિયમ બનાવેલો છે એ લોકોએ કે જેટલા ડોટ બોલ થાય, સમજો કે કે આટલા હજાર ડોટ બોલ છે, એટલા હજાર
બરાબર છે. હા હા, બરાબર છે.
પોદા વાવવાના.
હું કેવું કાનું તારે? જો જો પોધા આપ્યા, ફિયાએ આપ્યું છે, ફિયાએ, હિરલ ફિયાએ આપ્યું છે.
નહીં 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 બેટા, એ ન લેવા બેટા, એ તોડી નાખ્યું બેટા, પાંદડું. નહીં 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 બેટા,
એ પાન તૂટી જાય બેટા, પાન તૂટી જાય મારા દીકરા. તો જો બધી લેડીઝને એક મને એક મમ્મીને, મમ્મીનું આવશે ત્યારે એ લાવશે. આ હું ગઈ હતી એટલે મને આપ્યું છે એક.
નહીં નહીં બેટા.
તો ચાલો હવે કેવો લાગ્યો તમને પ્રસંગ હાર્દિક?
બહુ મજા આવી ગઈ, બહુ જ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ ને? કાનું તને?
એને પણ મજા જ આવી ગઈ, એને બહુ મજા આવી.
કાનૂન કેટલી મજા આવી ગઈ?
એને જો ફુગ્ગા ફુગ્ગા ઓલા બબલ્સ બબલ્સ થાય ને એ તો એ જોઈ રાખતો તને આમ, અને ડાન્સ થતો અવાજ મોટું વોલ્યુમ આવે ડીજે, એટલે મતલબમાં ના ધ્યાન કેમ કરે આમ આમ કરીને.
હા, ઓલા ભૂ હા બબલ્સ કરતા હતા એને. હા હા હા. હે કાનો, તું રમતો તો મારો દીકરો? ડાયો ડાયો થઈને રમતો તો માં કાનો?
એને તોફાન નથી કર્યો, એ તોફાન નથી કર્યો, એ પછી દુખો થયો હતો એટલે બાકી કોઈ પ્રોબ્લેમ નથી.
હે કાનો? એમાં કાનો? હા, તોય તે પાછ ગાડી ઉપર કાંઈ નહોતો વાંધો, એને અંદર જ તે પછી કટતું તું.
નહીં વાંધો નતો, તો ઘણું ઘણું રહ્યો.
હા જો હવે રમત કરે છે.
હવે થોડો મોટો થયો એટલે ખબર પડે ને. પછી પગ.
આવીને તો ફટાફટ શર્ટ કાઢી નાખો ભાઈ ગરમીનું કા.
હમ. હા, એ તો ને ગરમી થતી હોય ને.
હા, તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા કરી દઈએ. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારો વીડિયો જોવો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.